મિત્રો, ગ્રહોની માયામાં મારા દરેક વાલા જાતકોનું સ્વાગત. આપ અમને નિહાળી રહ્યા છો ગ્રહોની માયામાં અને આજે આપણે વાત કરીશું દૈનિક રાશિ ભવિષ્યની. મિત્રો, દૈનિક રાશિ ભવિષ્યની વાત કરતા પહેલા એક નજર આજના પંચાંગ ઉપર નાખીએ તો અઢાર અગિયાર બે હજાર પચીસ આજે મંગળવારનો દિવસ. હનુમાનજીની આરાધના ઉપાસના કરી અને દિવસની શરૂઆત કરાય. મિત્રો, વિક્રમ સંવત બે હજાર બ્યાસી, ઈસવીસન બે હજાર પચીસ, કારતક માસ કૃષ્ણ પક્ષ ચતુર્દશી તિથિ એટલે કે ચૌદસ અને આયુષ્યમાન યોગ વાણિજકરણ સ્વાતિ નક્ષત્ર અને આજના ચંદ્રમા તુલા રાશિમાં રહેશે એટલે કે ર અને ત ઉપર નામકરણ કરી શકાય. જે પણ જન્મેલા આજના જાતકોએ તુલા રાશિમાં નામકરણ કરવું. આજનો સૂર્યનો ઉદય છ પિસ્તાલીસ અને સૂર્યનો અસ્ત પાંચ ને છવ્વીસ મિનિટે. આજનું અભિજીત મુહૂર્ત અગિયાર ચુમ્માલીસથી બાર ને સત્યાવીસ મિનિટ અને આજના રાહુકાળ બે છેતાલીસથી ચાર ને છ મિનિટ સુધી. તો મિત્રો, આ હતું આજનું પંચાંગ અને હવે આપણે વાત કરીશું આજનું ગ્રહ ગોચર. ગુરુદેવનું કર્ક રાશિમાં પરિભ્રમણ, સિંહ રાશિમાં કેતુ મહારાજ, તુલા રાશિમાં શુક્ર અને ચંદ્રની યુતિ અને વૃશ્ચિક રાશિમાં મંગળ, બુધ અને સૂર્યની યુતિ. રાહુદેવ યથાવત કુંભ રાશિમાં પરિભ્રમણ કરે છે. મીન રાશિમાં શનિ મહારાજ બિરાજમાન છે. તો મિત્રો, આ હતું આજનું ગ્રહ ગોચર અને હવે આપણે વાત કરીએ એક નાનકડી ટિપ્સ. મિત્રો, તમારા દરેક કાર્યમાં સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે કાર્ય સિદ્ધિ, તમારા કોઈ પણ કાર્ય તમે લઈને બેઠા હોય અને કાર્યમાં વિચ્છેદાત્મક બાબતો બને, નોકરીની બાબતો હોય, સંતાનની બાબતો હોય, કોઈ પણ કાર્ય તમારા જીવનમાં અને કાર્ય વિલંબિત બનતા હોય, તમારા દરેક કાર્યો ડિલે થતા હોય, કોઈ પણ કાર્ય કરવા જાઓ, લાભની બાબતો તમારે ડિલે થતી હોય તો તમારે શું કરવું? તો મિત્રો, શનિવારના દિવસે હનુમાનજીના મંદિરે પારા સિંદૂર, સવા સો ગ્રામ પારા સિંદૂર અને ચમેલીનું તેલ મિશ્રિત હનુમાનજીના ચરણમાં સ્પર્શ કરો અને હનુમાનજીના સમક્ષ તમારી દરેક આ મુશ્કેલી જે ડિલે થતી હોય તે તમે મૂકો, તમારા જીવનમાં સુખ શાંતિનો સમૃદ્ધિ કરો. મિત્રો, પારા સિંદૂર અલગ પ્રકારનું આવે, સામાન્ય સિંદૂર અલગ પ્રકારનું આવે, તો પારા સિંદૂર અને ચમેલીનું તેલ શનિવારના દિવસે હનુમાનજીના પગમાં તમે અર્પણ કરી દો અને હનુમાનજી સમક્ષ તમારી દરેક યાદી વ્યાધિની ઉપાધિ મૂકી દો. દરેક કાર્ય તમારા સમયસર થતા ચાલુ થઈ જશે. તો મિત્રો, આ હતી આજની એક નાનકડી ટિપ્સ અને આપણે વાત કરીશું આજનું દૈનિક રાશિ ભવિષ્યમાં પ્રથમ રાશિ મેષ રાશિ. મેષ રાશિના જાતકોને સપ્તમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ આજના દિવસમાં તમે તમારા પત્ની તરફ ખૂબ જ આકર્ષણ રહેશે, તમારી વાણીમાં સુંદરતા પ્રાપ્ત થશે.
આ માતા તરફથી અને તમારા પત્ની તરફથી સાથને સહકાર મળવાથી આજનો દિવસ આનંદિત અને ઉત્સાહમાં રહેશે. તમે આજે આજે કોઈ પણ સાझેદારીમાં કામ કરતા તેમાં સફળતા પ્રાપ્ત થશે અને લાભની બાબતોમાં આજે ઓટોમેટિકલી મનની અંદર આનંદ ઉમંગ આવવાથી દરેક પ્રકારના લાભની બાબતો બનશે. નાણાકીય ઇન્વેસ્ટમેન્ટ પણ તમે કરી શકશો અને આજે નાણાંની લેવડ દેવડ પણ તમે કરી શકશો. આજના દિવસમાં આકસ્મિક ધનલાભ થવાથી તમારા દરેક કાર્યોમાં સફળતા પ્રાપ્ત થાય. જે જાતકો પ્રજાક્ષેત્ર કાર્યો કરતા હોય તેમાં સફળતા પ્રાપ્ત થાય. મકાન સુખ, વાહન સુખના બાબતોમાં આજે તમે કોઈક જગ્યાએ મિટિંગ કરી હોય તો તેમાં સફળતા પ્રાપ્ત થવાથી આજનો દિવસ આનંદ અને ઉત્સાહમાં પરિવર્તન થાય. તો મિત્રો, આજના દિવસમાં ઓમ ગમ ગણપતિ નમઃ અને હનુમાન ચાલીસાનો પાઠ કરી દિવસની શરૂઆત કરી શકાય. મિત્રો, વાત કરીશું વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકોને છઠ્ઠા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજે તમારા મનમાં થોડીક ચિંતાઓ રહેવાની. એકંદરે આજનો દિવસ તમારા નોકરી ધંધા, જે કોઈ જાતકો ઇન્ટરવ્યૂ આપવા માંગતા હોય, કોમ્પિટિશન એક્ઝામ હોય તેવા જાતકોને આજનો દિવસ અતિ વિશેષ. જે જાતકોએ ફોરેનનું પ્લાનિંગ કરવું હોય અથવા વિદેશી બાબતો હોય તેવા જાતકોને આજના દિવસમાં કાર્ય કરી શકાય. એક્સપોર્ટ ઇમ્પોર્ટના લગતા ધંધામાં પણ આજે સફળતા પ્રાપ્ત થવાની બાબતો ગણી શકાય. આજે તમે જે કોઈ પરાક્રમ કરશો, પરાક્રમમાં તમારી સાહસમાં સિદ્ધિ છુપાયેલી છે. છુપા શત્રુઓ તમારું કશું બગાડી નહીં શકે, પણ એકંદરે આજનો સમય આજના માટે આપના માટે ખૂબ જ ફળદાયી પ્રાપ્ત કરો તેના માટે તમે આજે હનુમાન ચાલીસાના પાઠ કરો. ઓમ નમો હનુમંત ભયભંજનાય સુખમ કુરુમ ફટ સ્વાહા ના અગિયાર મંત્ર કરી અને દિવસની શરૂઆત કરો. મિત્રો, વાત કરીશું મિથુન રાશિની. મિથુન રાશિના જાતકોને પંચમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજે આકસ્મિક ધનલાભ, શેર સટ્ટા લોટરીમાં ધનલાભની બાબતો ગણી શકાય. આજના દિવસમાં વિદેશીય પાત્રો અને વિજાતીય પાત્રો, વિદેશીય બાબતો અને વિજાતીય પાત્રો સાથે આજે એટેચમેન્ટ આવે. પ્રેમમાં સુગંધિમ પુષ્ટિવર્ધનમ, તમારા પ્રેમમાં આજે સુગંધી ઊભી થાય. તમે કોઈ પણ પાત્રને પ્રેમ કરતા હોય તો આજનો દિવસમાં સફળતા પ્રાપ્ત થવાથી તમારા દિવસમાં આનંદ અને ઉત્સાહ. નાણાકીય બાબતોમાં આજે માત્ર તમારે ખાવા પીવાની બાબતોમાં ધ્યાન દેવું. એકંદરે પેટને લગતી બાબતોમાં થોડીક બાબતો ઊભી થાય, દિવસ આજે મજાનો રહેશે. તો મિત્રો, આજના દિવસમાં ઓમ નમઃ ભગવતે વાસુદેવાય અને ગાયને લીલો ઘાસચારો આપી દિવસની શરૂઆત કરાય. મિત્રો, વાત કરીશું કર્ક રાશિની. કર્ક રાશિના જાતકોને ચતુર્થ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. આજના દિવસમાં માતા સુખ, મકાન સુખના રિલેટેડ તમારા દરેક કાર્યોમાં એટેચમેન્ટ આવશે. તમે તમારા માતાને આજે ખૂબ જ પ્રેમ કરશો. એટલા જ પ્રમાણમાં તમારે નવું વાહન લેવું, નવું મકાન લેવું, તમે તમારા માતાના આશીર્વાદથી તમે આજે દરેક કાર્યો સફળતા પ્રાપ્ત કરી શકો છો.
આજના દિવસમાં આકસ્મિક ધનલાભ, આવકમાં વૃદ્ધિ, મોટા ભાઈ બહેનો સાથે આજે સુમેળભર્યું વાતાવરણ અને એમનો સાથને સહકાર મળે, તમારા દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત થાય. તો આ સમય દરમિયાન તમારે હોમ નમઃ શિવાયના મંત્ર સાથે હનુમાન ચાલીસાના પાઠ કરી દિવસની શરૂઆત કરાય. મિત્રો, વાત કરીશું સિંહ રાશિને. સિંહ રાશિના જાતકોને ત્રીજા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, જે જાતકો ઘણા સમયથી નોકરી ધંધાની બાબતોમાં વિલંબિત બાબતો હોય તેવા જાતકોને આજે ટેલિફોનિક બાબત કે ટપાલ બાબતે કોઈક સારા સમાચાર નોકરીની બાબતોમાં મળવાની બાબતો બની શકાય. આજે તમારા ઘણા સમયથી દૂરના સંબંધોની અંદર જે કોઈ વિચ્છેદાત્મક બાબત હોય તો તે પણ સોલ્યુશન આવી શકે. આજે વિજાતીય પાત્રોની બાબતોમાં પણ તમારે નાની મોટી મુસાફરીમાં આજે થોડુંક ધ્યાન રહેવાનું, પડવા વાગવાના યોગમાં થોડુંક સાચવવાનું. એકંદરે આજનો દિવસ તમારો સુમેળભર્યો બની રહેશે. જાવકનું પાસું થોડુંક સાચવવું પડે સિંહ રાશિના જાતકોએ. મન ઉપર તો ગુસ્સો રહેવાનો પડે. એકંદરે દિવસ આપનો સુમેળભર્યો બની રહેશે. ભાગ્યની ઉન્નતિ થાય, માતા તરફથી તમારા દરેક કાર્યો સફળ થાય, નાના ભાઈ બહેનો સાથે સાથ સુમેળભર્યું વાતાવરણ બની રહે. તેના માટે આજના દિવસમાં સૂર્યદેવને ઝડપણ કરી હનુમાન ચાલીસાના પાઠ કરવા. મિત્રો, વાત કરીશું કન્યા રાશિની. કન્યા રાશિના જાતકોને ધનસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં અતિ ધનવાન યોગ. લાભસ્થાનના માલિક જ્યારે ધનસ્થાને જતા હોય અને શુક્રદેવની રાશિમાં ધન ચંદ્રદેવનું ધન સ્થાને પરિભ્રમણ, આજે આકસ્મિક ધન લાભ, દરેક બાબતોમાં લાભ. વાણીમાં તમારી પ્રભુતાના વાણીમાં પ્રભુતા આવવાથી આજનો દિવસ સુંદરતા બનો બની શકે. આજે તમારી વાણીની અંદર મીઠાશ આવશે. આજે તમારા કોઈ વાણી વાણીને લગતા ધંધામાં સફળતા પ્રાપ્ત થાય અને ભાગ્યની બાબતો આજે કરી શકે. તો કન્યા રાશિના જાતકો આજે ભાગ્યમાં વૃદ્ધિ બનવાની, તમારા દરેક કાર્યો ભાગ્યશાળી બનશે. ધાર્મિક કાર્યોથી તમને લાભ થાય. પિતાના વિલ વારસો પ્રોપર્ટીના લાભ માટે દરેક કાર્યો સફળ. આજે જમીન દલાલીના કાર્યો કે જે કોઈ તમે વાણીને લગતા ધંધા કરો તેમાં આજે સફળતા મળવાથી આનંદને ઉત્સાહ બની શકે. તો આજના દિવસમાં હોમ નમઃ શિવાયના મંત્ર કરી હનુમાન ચાલીસાના પાઠ કરવા. મિત્રો, વાત કરીશું તુલા રાશિની. તુલા રાશિના જાતકોને લગ્નમાંથી પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં વિલ વારસો પ્રોપર્ટીથી તમે એટેચમેન્ટ રાખશો. ગુપ્ત મંત્ર, ગુપ્ત વિદ્યા અને ગુપ્ત શત્રુ, ગુપ્ત ના તમારા કોઈ પણ કાર્ય, ગુપ્તાંગના રોગોથી પણ તમારે સાચવવું. પણ આજના દિવસમાં જે જાતકો રાજકીય ક્ષેત્રે કે સરકારી ક્ષેત્રે જોડાયેલા તેવા જાતકોને આજનો દિવસ આનંદને ઉત્સવ બની રહે. આજે તમારા ઉપલા અધિકારીઓ તમને સાથને સહકાર આપશે. આજના દિવસમાં ચંદ્ર શુક્ર લગ્નમાંથી પરિભ્રમણ કરતા પ્રેમ યુતિ, આજે તમે તમારા પતિ પત્નીના પ્રેમમાં ખૂબ જ સુંદરતા પ્રાપ્ત કરશો. પતિ પત્નીના પ્રેમમાં આજે રોમાંસની બાબતોમાં વધારો થાય. તમે તમારા પત્નીના ગમતી વસ્તુ લાવી અને આજનો દિવસ સુગંધિત બનાવો. પરફ્યુમ લાવો, કપડાં લાવો કે કોઈ પણ જ્વેલરી લાવો અને આજના દિવસમાં તમારા પત્નીના સાથે એટેચમેન્ટ રાખો.
તો પતિ પત્નીના પ્રેમમાં એટલે હોમ વિષ્ણવે નમઃ. મિત્રો, ખૂબ જ મજાનો પ્રેમ રહેશે. શ્રી કૃષ્ણ શરણમમાં પણ તમારા મત આ જે મંત્ર તમે કરી શકે, દિવસની શરૂઆત કરાય. મિત્રો, વાત કરીશું વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકોને બારમા સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ આજના દિવસમાં પ્રેમી યુગલો ખૂબ જ મજાના તમારા પુષ્પ અને પંખીડા, પ્રેમી પંખીડા આજે ખૂબ મજાનું હવાઈ જહાજ જેવું બનશે. પ્રેમની અંદર ભાગ્યનું ઉન્નતિ થાય. તમે આજે વિદેશમાં જવાની બાબતો હોય તો આજના દિવસ સફળતા થાય. ભાગ્યસ્થાનના માલિક જ્યારે બારમા સ્થાને જતા તમારા વિદેશના પ્રવાસ કે નાના મોટા પ્રવાસમાં સફળતા પ્રાપ્ત થાય. આજે સ્ત્રી જાતકો વિજાતીય પાત્ર સાથે એટેચમેન્ટ બનશે. વૃશ્ચિક રાશિના જાતકોએ પ્રેમી પ્રેમની બાબતોમાં સફળતા પ્રાપ્ત થાય. વિજાતીય પાત્ર સાથે એટેચમેન્ટ આવવાથી આજનો દિવસ આનંદ અને ઉત્સાહભર્યો બની રહે. માત્ર ઇન્ફેક્શનથી સાચવવું, દરેક બાબતોમાં સફળતા પ્રાપ્ત થશે. માટે આજના દિવસમાં હોમ ગમ ગણપતિના હનુમાન ચાલીસાના પાઠ કરી દિવસની શરૂઆત કરે. મિત્રો, વાત કરીશું ધન રાશિની. ધન રાશિના જાતકોને લાભસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજે વિલ વારસા પ્રોપર્ટીના દરેક લગતાના કાર્યોમાં આજે લાભની બાબતો બની શકે. જમીન દલાલના કાર્યોમાં સફળતા પ્રાપ્ત થાય. શેર સટ્ટા લોટરીમાં પણ લાભ થાય અને આજે તમારા નોકરીથી તમને અતિ ધનલાભ થવાના યોગ પણ બની શકે છે. આજે મોસાળથી તમને કંઈક લાભ મળવાની બાબતો પણ બની શકે. ઘણા સમય તમે મોટા મોસાળની અંદર જમીન જમીનના કોઈક નાણાં રોકાયેલા તેમાં આજે તમારી સફળતા પ્રાપ્ત થવાથી તમારા દુર્દુઃખ અને દરિદ્રમાંથી આજે મુક્તિ મેળવશો. તો મિત્રો, ધન રાશિના જાતકોએ આજના દિવસમાં પેટને લગતા રોગોથી સાચવવું. એકંદરે viral ઇન્ફેક્શન લાગવાના યોગ પણ કહી શકાય. તો આજે ખાવા પીવામાં ધ્યાન રાખવું, કોઈ પણ ઠંડી વસ્તુ આજે ખાવી નહીં. તો ધન રાશિના જાતકોએ હોમ નમઃ ભગવતે વાસુદેવાય સાથે હોમ બૃહસ્પતિ નમઃ મંત્ર કરો. મિત્રો, વાત કરીશું મકર રાશિની. મકર રાશિના જાતકોને દસમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ. મિત્રો, આજના દિવસમાં તમારી માતાનો પ્રેમ તમને ખૂબ જ અતિ વિશેષ રહે. માતાના આશીર્વાદથી દરેક કાર્યો સફળતાવાળા બનશે. આજના દિવસમાં પતિ પત્નીના પ્રેમમાં આજે દરેક કાર્યો સફળતા, પાર્ટનરશીપના કાર્યથી તમારા કર્મમાં વધારો થાય, તમારા કર્મ સિદ્ધિ યોગ પણ આજનો કહી શકાય. તો મકર રાશિના જાતકો, આજે તમને ઉપલા અધિકારીઓ તમને સાથ ને સહકાર આપશે. આજે તમે મોટિવેશન તમારું થશે. મોટિવેશનના કારણે તમારા દરેક કાર્યો સફળતાવાળા પ્રાપ્ત થાય. તો મકર રાશિના જાતકોએ હોમ શમ શનિચરાય નમઃ સાથે હોમ રાહવે નમઃ મંત્ર કરો. મિત્રો, વાત કરીશું કુંભ રાશિની. કુંભ રાશિના જાતકોને ભાગ્યસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ આજે તમારા ભાગ્યની વૃદ્ધિ થાય. તમારા કુળદેવીના આશીર્વાદથી તમારા દરેક દરેક કાર્યો સિદ્ધિ થાય. આજના દિવસમાં તમે તમારા કુળદેવીની માળા કરી અને દિવસની શરૂઆત કરજો. કુંભ રાશિના જાતકોએ આજના દિવસમાં લોન લેવી હોય, કોઈ પણ કાર્ય તમારા ઘણા સમયથી નોકરીની અંદર વિલંબિત પડેલા હોય તો આજે તમારે સફળ, તમારે ભાગ્યની ઉન્નતિ થઈ માટે કુંભ રાશિના જાતકોએ આજના દિવસમાં હોમ રા રાહવે નમઃ સાથે હોમ શમ શનિચરાય નમઃ મંત્ર કરવા. મિત્રો, વાત કરીશું મીન રાશિની. મીન રાશિના જાતકોને અષ્ટમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્ર શુક્રનો યોગ. મિત્રો, આજના દિવસમાં તમારા થાઇરોઇડ, ડાયાબિટીસમાં વધારો થવાનો, ગુપ્તાંગના રોગો, ગુપ્તમાં ગુપ્તાંગમાં viral, પેટને લગતા રોગોમાં પથરી અને યુરિન સંબંધિત રોગોમાં આજે સાચવવું. ખાવા પીવાની બાબતોમાં ધ્યાન રાખવું. આજના દિવસમાં પતિ પત્નીના સંબંધોમાં આજે તિરાડ ના પડે તેનું પણ ધ્યાન દેવું. પતિ પત્નીના સંબંધોમાં આજે વિશેષતા આવશે અને આજના દિવસમાં પેટને લગતા રોગોમાં થોડું સાચવવું. તો આ મીન રાશિના જાતકોએ આ સમય દરમિયાન હોમ બૃહસ્પતિ નમઃ અને હોમ શમ શનિચરાય નમઃ સાથે કુળદેવની એક માળા કરી અને દિવસની શરૂઆત કરાય. મિત્રો, આ હતું આજનું દૈનિક રાશિ ભવિષ્ય. ફરી મળીશું આ જ જગ્યાએ આ ચેનલમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.